હાલો, જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તો હાલો, વાસી કામ કરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો હાલો, આજે દહીણાનું કામ પૂરું થયું આપણે. કાલે સાંજે 6:30, 6:45 હાવ દહીણાનું કામ પૂરું કરીને કમ્પ્લીટ કરીને ફ્રી થયા. બે કાલે તો બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો. મેં કીધું એમાં જો ખોટી થાય ને તો હજી રહી જાહે દહીણું કરવાનું. તો પછી મેં કીધું હાલો, આજે કાંઈ બ્લોગ નથી બનાવવો, તો એ દહીણામાંથી ફ્રી થઈ ગયા. અને મયુરભાઈ જો શનિવાર છે તો ભણીને આવી ગયા. ક્યાં જાશો ભણવા ભાઈ?
ગામમાં.
ગામમાં. કેશોદભાઈને પાણી ન ફાવ્યું, શીશો થઈ રહ્યો તો એને ફિલ્ટરનું પાણી નથી ભાવતું, તો ગામમાં જાય છે. એક દિવસ ગયા કેશોદ ને હવે ગામમાં જાય છે 2 દી થયા. તો આજ તો શનિવાર,
બપોર પછી જવાનું છે ડ્રેસ બનાવવા.
કાલે રવિવારે રજા. હે
બપોર પછી ડ્રેસનું માપ દેવા જવાનું છે મેંદરડા.
હા, અને સોમવારે અગિયારીસ છે, ભીમે અગિયારીસ. તો મામાને જવું છે કેરીયું ખાવા કે નથી જવું?
એ વળી હું એની ક્યાં આવી છે?
પણ મામાના આંબા ન થયા કા. તો હાલો, હવે આપણે શું રસોઈમાં બનાવીએ ને કાંઈક પણ રેસીપી બનાવીએ.
ટાઢું પાણી પીવું તો હાલો.
હા, ઠંડુ પાણી પીવું હોય તો આવી જાવ બધા કા. તો હાલો, આગળ જોડાઈ રહેજો. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા?
11:30.
11:30 થઈ ગઈ, 11:20 થઈ ગઈ. તો હાલો, આપણે પાણી આવ્યું હતું, 2 દીથી પાણી નહોતું આવ્યું, તો નળમાં નર્મદા આવી ગઈ છે ખોખેડામાં. તો આજે પાણી આવ્યું, નકર હમણાં આજ તો સવારે હતું નહીં. તો જગ્યામાંથી તો બે ફેરા ભરી આવ્યા. અને હવે જો હાલો કંઈક રેસીપી બનાવીએ. શું બનાવીએ મયુરભાઈ?
મગનું શાક,
મગનું શાક,
રોટલી,
રોટલી સાથે શું બનાવવું? કંઈ મીઠાઈ બનાવીશ? શું બોલી જા તો એ બનાવ.
ગુલાબ જાંબુ.
તાત્કાલિક ગુલાબજાંબુ ન બનાવું, ગુલાબજાંબુ નિરાયતે.
તો શ્રીખંડ,
હાલો કંઈક બનાવીએ.
શ્રીખંડ, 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 ચિકન.
અત્યારે દહીં ને એ બધો મસાલો ન હોય એટલે કંઈક પણ મીઠાઈ બનાવીને હાલો તમને આગળ બતાવીએ. જોડાઈ રહેજો. જય માતાજી.
હાલો, જો લોટ જાડો ઘઉંનો કકરો છે, એમાં ઘી ઉમેરી દઈએ. તો જરૂર મુજબ જેટલું જોઈએ એટલું, અમે તો કાંઈ માપ ભરીએ નહીં, અટકરે બધું બનાવીએ. એટલે જો આ રીતનું ઘી નાખીને હલાવી લઈ કે જરૂર મુજબ ઘી નાખી દઈએ, જે પ્રમાણે ઘી જોઈએ એ પ્રમાણે. જો હજી થોડી ઘટ લાગે તો નાખી દઈએ. પછી હવે ગેસ ચાલુ કરીને શેકવા મૂકી દઈએ. તો આ રીતનો હલાવવાનો. તો હળવે હળવે ધીમે તપીએ ગેસ ચાલુ રાખવાનો. તો આ રીતનો હલાવ્યા કરવાનો ધીમે ધીમે. તો જો આ રીતનું શેકવાનો આપણે સુખડીનો લોટ. તો આ રીતની આપણે સુખડી બનાવવાની. જરૂર પડે તો હજી થોડું ઘી ઉમેરવાનું, એવું નહીં. તો તમે કઈ રીતે બનાવો સુખડી એની કમેન્ટ કરીને કહેજો. ખાસ કરીને અમે તો આ રીતની સુખડી બનાવીએ. તો જો હજી 2 ચમચી ઘી નાખ્યું અને જો આ રીતનો લોટ ધીમે ગેસે શેકી લઈએ. ગોળનો છે એનો માપ નથી કર્યું, પણ અટકરે બધું. અમે તો આ રીતે કરીએ, ભરીએ નહીં કોઈ વસ્તુ, પણ માતાજીની દઈએ બધું કાંટે આવી જાય. લોટ જોઈ તો ઘીનું જરૂર પડે એટલું નાખી દઈએ ને લોટ જરૂર પડે એટલો ગોળ નાખી દઈએ, તો પરફેક્ટ જ આવી જાય માતાજીની દઈએ. જો આ રીતનો શેકવા દેવાનો, રતુમરો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો. સેજ સેજ રાતો થયો છે, તો હવે એકદમ સરસ રાતો થઈ જાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. તો જો આ રીતનો શેકીને જો કેટલો મસ્ત કલર ચેન્જ થઈ ગયો. તો જો આ રીતનો શેકાઈ ગયો છે, તો નીચે ઉતાર લઈએ આપણે. તો આ રીતનો શેકે હવે ઘરમાં લઈ જાય, ઠરી જાય પંખે લોટ.
એટલે હાવ ઠરવાય નહીં દેવાનો અને હાવ ગરમ નહીં રહેવા દેવાનો, એ રીતનો રાખીને પછી ગોળ નાખવાનો. તો કેટલો મસ્ત એકદમ રાતો રાતો થઈ ગયો. તો જો આ રીતનો શેકીને હવે ગોળ નાખી દેવાનો, ઠરી ગઈ જવા એવું છે હાવ. તો જો આ રીતનો એટલો ગોળ નાખ્યો, ડીશ ભર્યો તેમાં. તો આ રીતનો હલાવ્યા કરવાનો એટલે ગોળ ઓગળી જાય. સેજ સેજ ગરમ હોય ને તો, નકર વધારે ગરમ હોય ને નાખીએ તો ગોળ તણાઈ જાય, તો ઢેફલી કઠણ થાય, આ મસ્ત પોસી થાય. તો અમે તો આ રીતની સુખડી બનાવીએ. જો કેટલો મસ્ત મહિને થઈ. એવું લાગશે જરૂર મુજબ તો પાછું 2 ચમચી ઘી નાખશું. તો જો આ રીતનું શેકા કરવાનું, ફેરવા કરવાનું. તો હવે હાંસીની કોઈ જરૂર નથી, હાથે હલવાઈ પકડીને જો હમણાં એકદમ સરખું હલાવી નાખીએ. તો 2 ચમચી ઘી નાખી દઈએ હમણાં. હવે એકદમ જો આમ હાથે પકડીને હાવ ઠરી ગયું છે, તો આ રીતનું હલાવી લેવાનું હમણાં. તો જો આ રીતનું થાળીમાં ઠલવીને હવે થાળી હું હમણાં લીસું કરી નાખીએ. તો જો એકદમ સરસ લાહું મીંડું થવા. પછી એવું લાગે તો કોર ભરો તાવીથે હું કરી નાખવાનું, એટલે સરસ લીસું થઈ જાય એકદમ.
હાલો, ખોખેડે તો બોલું, અહીં ફોન કર્યો તો ખુલી છે ને દુકાન?
તો આ રીતનું જો આ રીતનું તવીથે હું લીસું લીસું કરીને પછી હમણાં આકા પાડી નાખી.
હાલો, ગાડી આવી
પછી મયુરભાઈને ટેસ્ટ કરવા આપી દઈએ. જો આ રીતની ઢેફલી મયુરભાઈ કે હું કરું, મેં કીધું હું કરું. એટલે મયુરભાઈ વૈશમાં ને વૈશમાં લોહી પીતા હતા. તો જો આકા બહુ જોઈએ એવા નથી.
તો જો આ રીતની ઢેફલી બનાવી. બાકી પોસ્તો બહુ થાય મસ્ત આવા રીતે બનાવીએ ને એટલે સુખડી કાંઈ ઘટે નહીં એવી બને. આમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એ સુખડી બની ને. તો સારી લાગે તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.
જોઈએ તો પપ્પાને જ આવે.
તો જો હવે ઉખેડીને બે ઢેફલી મયુરભાઈને ગરમે ગરમ ઠરવાઈ દઈએ એમ નથી મયુરભાઈ. તો જો એને બે ઢેફલી ટેસ્ટ કરાવી દઈએ. તો મયુરભાઈ જો ગરમે ગરમ વીખી નાખી બે ઢેફલી, પણ એ કે મારે ગરમે ગરમ જ ખાવી છે. તો જો આ રીતની મયુરભાઈ કાઢી દીધી.
મમ્મી, ઢેફલી બહુ સારી છે.